હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Darshna's----kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું મસાલા પાસ્તા. અમારા ઘરે મારા બેનના છોકરા આવેલા છે, તો એના માટે મેં આ પાસ્તા બનાવ્યા હતા. તો આ રેસીપી તમારી સાથે હું શેર કરીશ. તો એના માટે મેં એક વાટકીમાં એક વાટકી જેટલા પાસ્તા લીધા છે. હવે આ પાસ્તાને આપણે બાફી લઈશું. તો એના માટે મેં એક કડાઈમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી નાખીશ. એમાં 1 ચમચી જેટલું તેલ નાખીને આ પાસ્તા નાખી દઈશું બાફવા માટે. હવે તેમાં હું થોડું અડધી ચમચી જેટલું મીઠું નાખીશ. તો મિત્રો, આપણા પાસ્તા બફાય ત્યાં સુધી આપણે એમાં નાખવાના મસાલા તૈયાર કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા બફાઈ ગયા છે. તો હવે એને હું એક વાટકામાં કાઢી લઈશ. પછી હવે આપણે આ પાસ્તાને વઘારવાના છે. તો એના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ રાખી છે. એ કઢાઈમાં હું 3 ચમચી જેટલું તેલ નાખીશ અને ગેસને આપણે ફૂલ કરી દેવાનો છે. હવે એમાં મેં 5થી 6 લસણની કળીઓ હતી એ ઝીણી કટ કરી હતી, એનો વઘાર કરશું. હવે તે થોડી થોડી સતળાય એટલે એમાં આપણે ડુંગળી નાખી દઈશું. હવે ડુંગળી થોડી વાર હલાવીને અને પછી તેમાં આપણે લીલા મરચાં છે એ અને એક ટમેટું આપણે કટ કર્યું હતું એ સાથે સાથે નાખી દઈશું અને એને હલાવી લેવાનું છે. આવી રીતે હલાવતું રહેવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલો શેઝવાન સોસ નાખશું.
થોડું રેડ ચીલી સોસ છે એ નાખી દઈશું. એક ચમચી સોયા સોસ નાખશું અને થોડો રેડ ચીલી સોસ એક ચમચી નાખશું. ટોમેટો સોસ 1થી 2થી 3 ચમચી જેટલો, તમારે જેટલું સ્વીટ જોતું હોય એટલો નાખી દેવાનો છે. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલો ટોમેટો સોસ નાખ્યો છે. હવે આપણે આ મસાલો તૈયાર કરી દીધો છે દોસ્તો. હવે આમાં હું એક અડધી કેરી કટ કરીને નાખું છું કે જે સાવ કાચી નથી, એ થોડી મીડિયમ કાચી પાકી જેવી લાગે છે, એ નાખી દઈશું. હવે આપણા બાફેલા પાસ્તા નાખી દઈશું દોસ્તો. તમે જોઈ શકો છો આપણા પાસ્તા તૈયાર થવાની તૈયારીમાં છે. આવી રીતે હલાવતું રહેવાનું છે. મિત્રો, આવી રીતે પાસ્તા ઘરે ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ આવી રીતે બનાવજો. હવે તેમાં હું થોડો મેગી મસાલો નાખીશ. એ ઓપ્શનલ છે કે તે તમારે નાખવું હોય તો નાખી શકો છો. બાકી આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે. હવે તેમાં હું કોથમરી થોડી નાખીને હવે આ આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી પાસ્તાની રેસીપી કેવી લાગી તો એ મને તમે કમેન્ટ કરીને કહેજો. અને મારી ચેનલમાં જો તમે પહેલી વાર હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો.